ખેતરની અંદર કામ ચાલુ છે અને ત્યાં મહેમાન આવ્યા છે અમારા, તે પણ ખેતરમાં ચા પી રહ્યા છે. કનુભાઈ અને ગિરધરભાઈ, કેવી લાગે છે ચા? ઘર કરતા સરસ લાગે છે કે એવી જ ટેસ્ટ આવે છે?
શરમાઈ ગયા છે.
કેવી છે ચાનો ટેસ્ટ?
જોરદાર છે.
આ દૂધીનું કામ ચાલુ છે હાલમાં. આ માંડવાવાળી દૂધી છે. અત્યારે ખેતરમાં ચા આવી છે.
હા, યુટ્યુબમાં વિડીયો આવે. જોવો તમે નહીં જોતા?
આ દૂધી જુઓ છો તમે. હજી આપો ચા મહેમાનને.
ના, બસ ઘણી થઈ ગઈ હવે. ચા પીવાની મજા કંઈક અલગ હોય અહીંયા ખેતરમાં.
પાછા બેઠક વ્યવસ્થા પણ અલગ જ છે મહેમાન માટે, ટાયરમાંથી બનાવી છે. કેવું છે બેવા માટે?
મજા, મોજે મોજ.
રહેશો ને અહીંયા? હવે જમવાનું એટલે મંગાવીએ.
અરે યાર, મંગાવી દો જમવાનું. રોટલો ને બટાકાનું શાક, બાજરીનો રોટલો ને બટાકાનું દૂધીનું શાક.
દૂધીનું પેકિંગ ચાલુ છે. ચલો, આવા જ ખેતીવાડીના અવનવા વિડીયો અને મોજ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો
લાઈક કરો,
અને લાઈક કરો
કરો,
ને.
લાઈક કરો, લાઈક.